ભરૂચના ફાટા તળાવ ઢાળથી મહમદપુરા સર્કલ સુધીના બિસ્માર માર્ગ અંગે આખરે પાલિકા પ્રમુખે ખુલાસો આપવાની ફરજ પડી. ભરૂચના એમજી રોડ ઉપર ફાટા તળાવથી ઢાળ મહમ્મદપુરા સર્કલ સુધીના બિસ્માર માર્ગને પગલે વાહન ચાલકો યાતનાઓ વેઠી રહ્યા છે તેવા આક્ષેપ સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો અને નવા બનેલ માર્ગ ઉપર ખાડા પડી ગયા હોવાના આક્ષેપ કર્યા હતા. જે આક્ષેપને પગલે પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવે આખરે ખુલાસો કર્યો છે. જેઓએ ફાટા તળાવ ઢાળથી મહમ્મદપુરા સર્કલ સુધીના બિસ્માર માર્ગ અંગે સોશિયલ મીડિયામાં ચર્ચા ચાલી રહી છે કે તે નવો બન્યો છે અને તૂટી ગયો છે, જે રસ્તો નવો બન્યો જ નથી. આ રસ્તો અગાઉથી બનેલ હોવા સાથે હાલમાં જે કામગીરી કરવામાં આવી છે તે ધારાસભ્ય અને સ્થાનિક સભ્યોને સાથે રાખીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે પહોળો કરવામાં આવ્યો હતો અને કામચલાઉ કાર્પેટિંગ કરવામાં જ આવ્યું છે. ચોમાસા બાદ પાલિકા પ્રમુખે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી. સાથે હાલ ખાડા પુરાણ સહિતની કામગીરી કરવામાં આવી રહી હોવાનું પણ જણાવ્યું હતું.
ફાટા તલાવ ઢાલ પરથી લઈને મહોબ્બતપુરા સર્કલ સુધીના જે રસ્તાની ચર્ચા સોશિયલ મીડિયા પર ચાલી રહી છે કે નવો રસ્તો તૂટી ગયો છે, તો ભરૂચ નગરપાલિકા પ્રમુખ તરીકે હું આપ સૌને જાણ કરું છું કે આ રસ્તો નવો બનેલ નથી. આ રસ્તો અગાઉના ટાઈમમાં બનેલો હતો અને અત્યારે જે કામગીરી કરવામાં આવી છે તે ધારાસભ્ય અને ત્યાંના સ્થાનિક સભ્યને સાથે લઈને એ ટ્રાફિકની સમસ્યાને કારણે એ રસ્તો આપણે પહોળો કરવામાં આવ્યો હતો અને એ રસ્તા પર કામચલાઉ કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું અને અગાઉ ચોમાસા બાદ એ રસ્તો આપણે નવો બનાવીશું અને અત્યારે ચોમાસા પૂરતું આપણે એને લેવલ કરી એને ખાડા ભરવાનું કામ પણ આપણે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવ્યું છે.